જય દાદા. પણ દુનિયાની માલમાં મારા ભાથીજી મહારાજ બોલે હો બાપ, કઈક દુખિયાના દુઃખને ભાંગીને ભૂકા એ કરી નાખ્યા છે. અને સાહેબ, આખા ઝમરાળા ગામને ખબર છે, અમારા બળદેવ ભુવાનું ભજન, અમારા મનીષ પઢિયારનું ભજન, એકો બેન બોલું તાર ભાઈ. એ સાહેબ, બાર ગામની માલપાથી કદાચ કોઈ કાળા માથાના માનવીને ઝેરી જનાવર અડી ગયું હોય ને, તો સાહેબ આ અંધશ્રદ્ધામાં નથી લઈ જતો, અહીંયા દાખલા બોલે છે. કોઈને અંધશ્રદ્ધામાં નથી નાખતો, અહીંયા દાખલા બોલે છે કે કદાચ કોઈ કાળા માથાના માનવીને ઝેરી જનાવર અડી ગયું હોય ને, અને દુનિયાના ડોક્ટરે કદાચ ઊંચા હાથ કરીને ખખેરી નાખ્યા હોય કે આને નસે નસની માલપા ઝેર સડી ગયું છે, હવે નહીં ઉતરે. પણ બાપ, એ કાળા માથાના માનવીને કદાચ આ ઝમરાળીની જગ્યાની માલપા ભાથીજીના મંદિરે લાવે ને, એ મારો ફાગવેલનો ધણી આય બેઠો છે ને, મારા કાન પરના ઝુગ જાડવેથી આવેલો ધણી આય બેઠો છે બાપ. હે સાહેબ, એવા માણસને કદાચ કોઈ કાળા માથાના માનવીને અહીં લાવે ને સાહેબ, મંદિરનું પગથિયું સડવાનો વદાડ ન હોય બાપો. મંદિરનું પગથિયું સડે ઈ પેલા તો મારો ભાથીજી કે તો તારા કડને સુસી ન લઉં ને, તેથી તો અહીંયા બેઠેલો ઝમરાળીની જગ્યામાં હું ભાથીજી ન હોય બાપો. પણ આ સાહેબ, આ વિશ્વાસ હોય તો બધું થાય. મેં કે તમે કોઈએ માતાજી કેવડા છે, ભગવાન કેવડા છે જોયા નથી. આ બધું વિશ્વાસથી હાલે છે હો, આ બધું વિશ્વાસથી હાલે છે ને વિશ્વાસ હોય ને તો વાણ પણ તરી જાય હો બાપ. અને એ મારી ઝમરાળીની જગ્યાની માલપા દાદા ભાથીજી આવ્યા છે ને ભાથીજીને માને છે તો જ અહીં સુધી આવ્યા છે બધા હો. એટલે હવે જેટલા દાદાને માનતા એટલો હું સાથ કરી નાખો તે ભાઈઓ બહેનો બધાએ જેટલા માનતો એ જ હું સાથ કરજો. હા, અને દાદા આવ્યા છે, મને રાજી નથી કરવાનો, દાદાને રાજી કરવા માટે ખાલી અડધો મિનિટ તાળી પાડવાની છે. ભાથીજી દાદાના નામની ડાક ના તાલે હો, હું સાથ રાખો મારો બાપ. હલો, એ ભાથીજી આવશે રે, દુખડા ભાગશે. ભાથીજી આવશે રે, દુખડા ભાગશે. દાદા તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. દાદા તારું અંજવાળું દુનિયામાં દેખાય.
ડોડિયા. જય મારી મુગલપુરના ઢોરાવાળી, મારી મુગલપુરના ઢોરાવાળી. હા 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 બાવલિયા, હા બાવલિયા. એ મારી મુગલપુરના ઢોરાવાળી મેલડી હો. એ બોલાવો બોલાવો, મારી મુગલપુરના ઢોરેથી મારી મેલડીને બોલાવો. મારા બલુ જોગીના એક ભોળા ભજનની મારી મુગલપુરના ઢોરા વાલી મારી મેલડી મેલડી. મારી જોજે જોજે મારા દાયા બાવડા, હે મારા મનુ જોગીના વ્યવહારની માલપા મારી મેલડી તાર મુકવાના વડાડો હોય ના. એ સાહેબ, આજ મારા ભાથીજીનું આંગણું હોય ને દાદાની હાજરી હોય, પણ ભલામણા દુનિયાની માલિપા એકવાર મુંગલપુરના ઢોરે જે ગયા હશે ને એને ખબર છે હો સરદારસિંહ કે મારી ઢોરાની કાળી નાંગણી મેલડી ને કેવડી છે. હે?